ભારતીય અંતરિક્ષ યાત્રી શુભાંશુ શુક્લા સાથે એક્સિયોમ મિશન 4નું સફળ લોન્ચિંગ, ભારત માટે ગૌરવનો ક્ષણ. એક્સિયોમ મિશન 4નું સફળ લોન્ચિંગ 25 જૂન 2025ના રોજ નાસાના કેનેડી સ્પેસ સેન્ટર, ફ્લોરિડાથી કરવામાં આવ્યું હતું. આ મિશનમાં ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા પણ સામેલ છે, જે ભારતીય અંતરિક્ષ યાત્રાનો ગૌરવમય ભાગ છે. આ મિશનને એક્સિયોમ સ્પેસ અને સ્પેસ એક્સની સહયોગ પહેલ છે, જેમાં સ્પેસ એક્સનો ફાલ્કન 9 રોકેટ અને ક્રૂ ડ્રેગન સ્પેસક્રાફ્ટનો ઉપયોગ થયો છે. શુક્લ આ મિશનના પાયલટ તરીકે છે અને આ મિશન ભારતીય અંતરિક્ષ યાત્રાના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ મિશન સાથે શુભાંશુ શુક્લા ભારતના બીજા એવા અંતરિક્ષ યાત્રી બન્યા છે, જેમણે 1984 પછી અંતરિક્ષમાં યાત્રા કરી છે. આ મિશન 14 દિવસ સુધી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર રહેશે, જ્યાં તેઓ વિજ્ઞાન અને ટેકનોલોજી સંબંધિત 60થી વધુ પ્રયોગો કરશે. આ ઉપરાંત આ મિશન સ્ટેમ ક્ષેત્રે જાગૃતિ લાવવાનું પણ લક્ષ્ય ધરાવે છે. દક્ષિણ ઓસ્ટ્રેલિયાના ગવર્નર ફ્રાન્સિસ એડમ્સને આ મિશનને ભારતની અંતરિક્ષ યાત્રામાં એક મહત્વપૂર્ણ સિદ્ધિ તરીકે વખાણ્યું છે. તેમણે જણાવ્યું કે આ મિશન ભારત માટે ગૌરવનો વિષય છે અને તે દેશની વૈજ્ઞાનિક અને ટેકનોલોજીકલ ક્ષમતાઓને વિશ્વમાં વધુ મજબૂત બનાવશે. આ સાથે જ આ મિશન ભારતની ગગનયાત્રા યોજના માટે પણ પ્રેરણારૂપ છે. આ એક્સિયમ મિશન 4ના સફળ લોન્ચિંગથી ભારતના અંતરિક્ષ કાર્યક્રમને નવી ઊંચાઈઓ પર લઈ જવાની આશા વધી છે. આ મિશન ભારતના યુવાનો માટે પ્રેરણાનું સ્ત્રોત બની રહ્યું છે અને વિશ્વમાં ભારતીય વૈજ્ઞાનિક ક્ષમતાઓને ઉજાગર કરતું એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયું છે. શુભાંશુ શુક્લા અને તેમની ટીમને સફળ યાત્રા માટે દેશભરમાં શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે.
Sector.
Oh, of course it is. It marks a massive achievement on India's behalf. We already think of India as a major space power. And from Australia's point of view, and in particular my home state of South Australia, we are very keen to work closely with you, particularly on this most auspicious day.
Thank you, ma'am.